નમસ્કાર ખેડૂત ભાઈઓ, Chamunda Agro Seeds and Fertilizer ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ટૂંક જ સમયમાં અમારી ચેનલને ખેડૂત ભાઈઓ દ્વારા બહુ સારો એવો પ્રતિસાદ મળ્યો છે, જેથી અમારો વિડીયો તમે બહુ સારી રીતે જોવો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો વિડીયોની નીચે દર્શાવેલ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી અને બેલ આઇકન પર ક્લિક કરવા નમ્ર વિનંતી. આજે આપણે રતનપર ગામના પ્રગતિશીલ ખેડૂતની વાડીમાં વિપુલભાઈ દ્વારા જે ડેમોટેશન કરાવેલો છે તેની મુલાકાતે આવ્યા છીએ, જે PI કંપનીનું પ્રેસિડો જે ઈયળ માટેની દવા છે અને એમિનોગ્રો એક્ટિવ જે ફાલ ફૂલ માટેની દવા છે, જેની માહિતી ખેડૂત ભાઈને કેવું લાગ્યું તે ખેડૂત ભાઈના મુખે જ સાંભળશું.
તો તમારું ટૂંકો પરિચય આપો.
મારું ગામ રતનપર, નંદાણા વિનેશભાઈ કટોરભાઈ, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
તમારો મોબાઈલ નંબર?
9924495598.
તો જે આપણે આ ઈયળ માટે પ્રેસિન્ડો છાંટ્યું હતું, જે ઈયળમાં કામ કરે છે તમામ પ્રકારની, અને જે એમિનો ગ્રોથ એક્ટિવ આપ્યું હતું, એમાં તમને કેવું લાગ્યું?
આ બે મેં એક ડોઝ આપ્યો એટલે 4 સામાં રિઝલ્ટ આ મેળવ્યું છે. તો 4 સામાં આનું કામ બહુ સારું છે અને બધા ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે આ ડેમો મેં બનાવ્યો, વિપુલભાઈએ બનાવ્યો અને દવા છાંટી છે, એનું રિઝલ્ટ સારું છે, બરોબર મને દેખાય છે. અને તમે જોવો, આ બે એનું અંતર છે, 4 સામાં છાંટી છે અને અહીં પણ હું પાળે ઊભો છું, એની સાઈડમાં રિઝલ્ટ જોવો.
તો તમને આવું સારું રિઝલ્ટ મળ્યું કે આ સાટેલું છે, એમાં નથી સાટેલું, એમાં બેમાં શું ડિફરન્સ દેખાય?
આમાં ફાલ અને ગિનેરી વધુ છે અને આમાં ઓછી છે, એટલું આમાં દેખાય છે ડેમોમાં.
તો આવું સારું રિઝલ્ટ તમને મળ્યું તો તમે અમારા ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા માંગો છો?
ખેડૂત મિત્રોને એક જ મારે કહેવું છે કે આ દવા બે રહી, આ એની દવા છે અને આ ફાલની દવા છે, બેનો છંટકાવ કરો, આનું રિઝલ્ટ બહુ સારું છે, એવી હું વિનંતી કરું છું બધા ખેડૂત ભાઈઓને.
સરસ, thank you.
Okay, ખૂબ ખૂબ આભાર વિનેશભાઈ.
ખૂબ આભાર.